નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી ભેટ મળી ગઈ છે અને પેટ્રોલના ભાવમાં મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. મિત્રો, સરકારે ચૂંટણી ભેટ અત્યારે આપી છે, જેનાથી દરેક ગરીબો અને ખેડૂતોને આનાથી ઘણી રાહત મળવાની છે. દરેક લોકોના ખિસ્સા ઉપર આની અસર થવાની છે, કારણ કે મિત્રો, પેટ્રોલના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. પેટ્રોલ અને ડીઝલમાં 2 રૂપિયાનો ઘટાડો લોકસભાની ચૂંટણીના એલાન પહેલા જ કરવામાં આવ્યો છે. મિત્રો, દરેક રાજ્યમાં વેટ પ્રમાણે પેટ્રોલ ડીઝલ સસ્તું થશે. મિત્રો, આ ભાવો જે છે તે આજે સવારે 6 વાગ્યાથી જ લાગુ કરી દેવામાં આવ્યા છે. આ નિર્ણય ગઈકાલે સાંજે લેવામાં આવ્યો હતો. મિત્રો, તમને જણાવી દઈએ, કેટલાક લોકો એમ કહેશે કે 2 રૂપિયામાં કોઈ ફરક ના પડે, પરંતુ મિત્રો, તમે વિચારો, 2 રૂપિયાનો ઘટાડો આજે કરવામાં આવ્યો છે. આ ઘણા સમય બાદ કરવામાં આવ્યો છે, કારણ કે જ્યારે પણ પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે છે ત્યારે પૈસાની અંદર જ ઘટાડવામાં આવે છે, જેમ કે 20 પૈસા, 80 પૈસા, 70 પૈસા. પહેલીવાર મિત્રો આટલો મોટો એટલે કે 2 રૂપિયાનો ઘટાડો કરવામાં પેટ્રોલ ડીઝલની અંદર આવ્યો છે અને સરકારે સામાન્ય લોકોને ચૂંટણી પહેલા મોટી ભેટ આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પશુઓ માટે 110 યુનિટ કાર્યરત. મિત્રો, રાજ્યમાં પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલે રાજ્યમાં પશુઓની સારવાર માટે ચાલતી સેવાઓ અંગે માહિતી આપી હતી. તેમણે કહ્યું કે ભારત સરકારની યોજના અંતર્ગત રાજ્યમાં હાલમાં 110 મોબાઈલ વેટનરી યુનિટ કાર્યરત છે અને આગામી સમયમાં વધુ 17 નવા યુનિટ ચાલશે. તેમણે મિત્રો ગુજરાત સરકારની યોજના વિશે જણાવતા કહ્યું કે પશુપાલકોની આર્થિક ઉન્નતિ અને પશુઓને ગુણવત્તાયુક્ત આરોગ્ય મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. એટલે કે મિત્રો, પશુઓની સારવાર માટે અને પશુઓના આરોગ્ય માટે 110 વેટનરી યુનિટ કાર્યરત હતા અને હવે તેમાં 17 નવા યુનિટ વધારવામાં આવશે, જેથી કરીને દરેક પશુપાલકોના પશુઓની સારી રીતે આરોગ્ય જળવાઈ રહે અને પશુઓને સારી એવી સારવાર મળી રહે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવે 16 જૂન સુધીમાં મફતમાં આધાર કાર્ડ અપડેટ કરાવી શકશો. મિત્રો, કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની ડેડલાઇન વધારી દીધી છે અને પહેલા અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 માર્ચ હતી, પરંતુ હાલ મિત્રો સરકારે તે વધારીને 14 જૂન કરી દીધી છે. આધાર કાર્ડમાં મિત્રો હવે 14 જૂન સુધીમાં ફ્રીમાં તમે અપડેટ કરાવી શકો છો. આધાર કાર્ડને જન્મ તારીખ, gender, mobile number, email ID વગેરે જેવી માહિતી મિત્રો તમે ફ્રીમાં અપડેટ કરાવી શકશો. આ બાબતની જાણકારી મિત્રો UIDAI દ્વારા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને આપવામાં જાણકારી આવી હતી. આ સેવા મિત્રો મફતમાં કરવામાં આવે છે, જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે પહેલાં આની તારીખ 14 માર્ચ હતી, એટલે કે 14 માર્ચ સુધીમાં તમે આધાર કાર્ડની અંદર કોઈપણ સુધારા વધારા મફતમાં કરી શકવાના હતા, પરંતુ હવે મિત્રો સરકારે તેની ડેડલાઇન એટલે કે તારીખ લંબાવી છે અને તે 14 જૂન કરી છે, 3 મહિના સુધી લંબાવી છે. તો હવે મિત્રો તમે 14 જૂન સુધીમાં મફતમાં આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો. ત્યારબાદ જો તમારે કોઈપણ પ્રકારનો સુધારો વધારો કરવો હશે તો મિત્રો તેના માટે તમારે પૈસા ચૂકવવા પડશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શાળામાં પાન માવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, વ્યસની શિક્ષકો શાળામાં પાન મસાલા ખાતા પકડાશે તો ફોજદારી ગુનો નોંધવામાં આવશે. અને સ્કૂલ ઓફ કમિશનરનો પરિપત્ર છે, જેમાં શાળાની આસપાસ તમાકુ, સિગરેટ જેવા વ્યસન કરતા દરેક એવા માલ સામાનો કે જે વ્યસનવાળા છે તેના પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે વેચાણ પર. મિત્રો, શિક્ષણ વિભાગની કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા તમામ ડીઈઓને પરિપત્ર કરીને શાળાઓમાં શિક્ષકો દ્વારા કરાતા વ્યસન પર પ્રતિબંધ લાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે અમુક વિસ્તાર એટલે કે શાળાની આસપાસના અમુક ત્રિજ્યાના અમુક વિસ્તારની અંદર કોઈપણ પ્રકારના આવા વ્યસનવાળા એટલા કે માવા, મસાલા, સિગરેટ આવા દરેકના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાથે જ મિત્રો એવું પણ કહેવામાં આવ્યું છે કે શિક્ષકો અને આચાર્ય દ્વારા ખુલ્લેઆમ બાળકોની સામે તમાકુ કે મસાલા એટલે કે માવાને ચોળવા નહીં, ખાવા નહીં. અને મિત્રો બાળકો જે છે તે શિક્ષણ મેળવવા શાળા ઉપર આવતા હોય છે, પરંતુ આવું બધું જોઈને બાળકો ઉપર એક ખરાબ અસર થાય છે. તેથી કરીને મિત્રો આવો નિર્ણય લેવામાં આવ્યો છે. તો શિક્ષકોએ પણ બાળકોની, વિદ્યાર્થીઓની સામે આવા વ્યસન નહીં કરવાના. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને હવે ડબલ વળતર આપવામાં આવશે. મિત્રો, ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાવ ઝાડને નુકસાન થતું હોય તો મિત્રો તેની સામે સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો કોઈ પણ ખેતર છે, કોઈ પણ ખેડૂતનું એ ખેતર છે, તેમાંથી કોઈ પણ લાઇન કાઢવામાં આવે છે સરકારી અથવા તો કોઈ ટાવર ઊભા કરવામાં આવે છે, તો તેના લીધે ખેડૂતના ખેતરમાં જમીન અથવા તો કોઈ પાકને નુકસાન થતું હોય અથવા તો કોઈ વૃક્ષને નુકસાન થતું હોય તો તેના બદલે મિત્રો ખેડૂતને સરકાર તરફથી આપવામાં આવે છે વળતર. પહેલાં પણ તે વળતર આપવામાં આવતું હતું, પરંતુ મિત્રો હવે તેમાં વધારો કરવામાં આવ્યો છે. જે તે સમયે અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોના 200% લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના સૌથી મોટા અને મુખ્ય ખેડૂત સમાચાર બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મગફળી, કપાસ, ઘઉં અને બટાકા સહિતના પાકની આવક મોટા પ્રમાણમાં થઈ છે. આજે મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની 9500 ક્વિન્ટલ આવક થઈ અને ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને 505 રૂપિયાથી 590 રૂપિયા મળ્યો હતો. આ સિવાય મિત્રો રાજકોટ યાર્ડમાં મગફળીની પણ 3000 ક્વિન્ટલ જેટલી આવક થઈ છે, જેમાં જાડી મગફળીની 2500 ક્વિન્ટલ આવક થઈ અને જાડી મગફળીના ભાવ ખેડૂતોને 1065થી લઈને 1310 રૂપિયા સુધી મળ્યા હતા. ઝીણી મગફળીની 1500 ક્વિન્ટલ આવક થઈ અને તેના ભાવ 1030થી લઈને 1240 રૂપિયા આસપાસ ખેડૂતોને મળ્યા હતા. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સિંચાઈ માટે નર્મદાનું પાણી બંધ. મિત્રો નર્મદા વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે તે અનુસાર પાટણમાં અમુક વિસ્તારોમાં નર્મદાનું સિંચાઈ માટે પાણી હવે નહીં મળે. મિત્રો ઉનાળાનું વાવેતર કરતા ખેડૂતોને સિંચાઈ માટેનું નર્મદાનું પાણી મળશે નહીં. આ વિસ્તારોમાં રાધનપુર, સાંતલપુર અને સમી સામેલ કરવામાં આવ્યા છે. 31 માર્ચથી જ નર્મદા વિભાગ અહીંની કેનાલમાં પાણી બંધ કરી દેશે અને તે દરમિયાન બ્રાન્ચ અને ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પણ પાણી બંધ કરવામાં આવશે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાંની કેનાલમાં નર્મદાનું પાણી બંધ કરવામાં આવશે, જેમાં મિત્રો દરેક ખેડૂતોને આનાથી એક મોટું નુકસાન થઈ શકે છે, કારણ કે જે તે વિસ્તારમાં પાણી બંધ કરવામાં આવશે તે વિસ્તારના ખેડૂતોને પોતે સિંચાઈ માટે પાણીની વ્યવસ્થા કરવાની રહેશે, કારણ કે નર્મદાનું પાણી બંધ કરવામાં આવશે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના 70,000 કરોડ માફ. મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા બિહારથી ઉત્તર પ્રદેશમાં પ્રવેશી રહી છે. આ યાત્રા મિત્રો યુપીમાં પ્રવેશે તે પહેલા રાહુલે મોહનિયામાં જનસભાને સંબોધી હતી અને રાહુલ ગાંધીએ કહ્યું હતું કે બિહારના યુવાનોને સેના, રેલવે અને જાહેર ક્ષેત્રમાં નોકરી નહીં મળે, કારણ કે કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે તમે બધા માત્ર કોન્ટ્રાક્ટ પર જ કામ કરો. સાથે જ મિત્રો, કેન્દ્ર સરકાર પર પ્રહાર કરતા તેમણે કહ્યું કે આજ સુધી ભાજપ સરકારે ખેડૂતોનો એક રૂપિયો પણ માફ કર્યો નથી, પરંતુ તેમણે દેશના કરોડો પસંદગીમાન અબજોપતિઓના લાખો અને કરોડો રૂપિયાના માફ કર્યા છે. જ્યારે કોંગ્રેસ સરકારે ખેડૂતોના 70,000 કરોડ માફ કર્યા હતા, જેના પર મીડિયાએ કહ્યું હતું કે કોંગ્રેસ પૈસા વેડફી રહી છે. આવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે. એટલે કે મિત્રો, રાહુલ ગાંધીનું કહેવું એવું છે કે ભાજપ સરકાર જે છે તે ખેડૂતોના દેવા માફ કરવા અંગે કોઈપણ પ્રકારની વિચારણા નથી કરી રહી, જ્યારે બીજી બાજુ અબજોપતિઓના લાખો અને કરોડો રૂપિયા માફ કરવામાં આવે છે, પરંતુ કોંગ્રેસ સરકારે ખેડૂતોના 70,000 કરોડ માફ કર્યા હતા જ્યારે તેઓ સરકાર પર હતી ત્યારે. વાત કરીએ તો ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવ્યું. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી આ રકમને રૂપિયા 6,000થી વધારીને 12,000 રૂપિયા કરી શકે છે. આવી પરિસ્થિતિમાં મિત્રો, સામાન્ય માણસને 12,000 રૂપિયા મળે તેવી આશા હતી, પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે મોદી સરકારે આ આશા ઉપર પાણી ફેરવી દીધું છે. કારણ કે મિત્રો, કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ પણ પ્રકારની દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. એટલે કે મિત્રો, જે પણ ખેડૂતોને એવી આશા હતી કે સરકાર જે છે તે પીએમ કિસાન હપ્તામાં વધારો કરી શકે અથવા તો ડબલ કરી શકે, જેને લઈને મિત્રો કોઈ પણ પ્રકારની અત્યારે વિચારણા નથી ચાલી રહી તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. જેથી કરીને મિત્રો ખેડૂતોની જે આશા હતી તેની ઉપર પાણી ફરી વળ્યું છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં. મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતના માથે કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો, આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો, ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ 2024ની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિધવા સહાયમાં ભારે વધારો. મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા માનવ કલ્યાણલક્ષીનું એક અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો ગંગા સ્વરૂપ બહેનોને આપવામાં આવતી વિધવા સહાય, નિરાધાર ઉંમરલાયક વ્યક્તિઓને મળતી વૃદ્ધ સહાય સહિતની યોજનાઓમાં લાભાર્થીઓના બેંક ખાતામાં સીધા જ રકમ જમા કરવામાં આવે છે.
મિત્રો, ખૂબ જ આવરદાયક આ કદમ છે, કારણ કે સરકારના આવા માનવતાલક્ષી અભિગમ થકી અનેક નિરાધાર લોકોને મદદ મળી રહે છે. મિત્રો, આ કાર્ય ખૂબ જ સરાહનીય છે, પરંતુ વર્તમાન મોંઘવારીના સમયમાં આ રકમ લાભાર્થીઓ માટે અપૂરતી એટલે કે ઓછી હોવાથી લાભ મેળવતા લોકોએ અન્ય પર આધારિત રહેવું પડે છે. ત્યારે મિત્રો, સરકારે લાભ મેળવતા લાભાર્થીઓને સન્માનજનક રીતે લાભ મળી રહે તે માટે મિત્રો સહાયની રકમમાં વધારો કર્યો છે, જેમાં મિત્રો 1250 રૂપિયા પ્રતિ માસ આપવામાં આવે છે. પહેલાં મિત્રો આ રકમ જે છે તે 1000 રૂપિયા હતી. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે આ રકમ વધારીને 5000 કરવી જોઈએ, જેથી કરીને વિધવા અને વૃદ્ધ લોકોને રાહત રહે અને મિત્રો પરાધીન થઈ ન રહેવું પડે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો તમને હું ટૂંકમાં સમજાવી આપું તો વિધવા સહાય યોજના અને વૃદ્ધોને પેન્શન જે આપવામાં આવે છે તે પહેલાં દર મહિને 1000 રૂપિયા આપવામાં આવતું હતું. ત્યારબાદ મિત્રો તેમના એની અંદર સરકારે વધારો કર્યો અને 1250 રૂપિયા કરવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો કેટલાક લોકોને એવું કહેવું છે કે તેને 5000 દર મહિને આપવામાં આવે, જેથી કરીને વિધવા લોકોને અને વૃદ્ધ લોકોને કોઈના પર આધાર રાખીને જીવવું ના પડે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી પહેલા બે મોટી ભેટો. મિત્રો, હાલમાં ચૂંટણીઓને હોળીના તહેવારો માટે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મિત્રો પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 1 રૂપિયાથી 2 રૂપિયા નહીં, પરંતુ મિત્રો 11 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે તેવા મિત્રો અત્યારે સંકેતો મળી રહ્યા છે. આ સિવાય મિત્રો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત અનાજ પ્લસ ગુજરાત સરકારનું અનાજ પ્લસ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને તેલના પાઉચનું વિતરણ પણ શરૂ કરવામાં આવશે, જેથી કરીને રેશન કાર્ડ ધારકોને અને ખેડૂતોને મોટી ભેટ મળશે. સાથે જ મિત્રો મિલેટ વર્ષ છે તો મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે બાજરો, જુવાર, મકાઈ અને રાગી જેવા ધાન્યના પાકનું પણ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો રેશન કાર્ડ ધારકોને હોળી ઉપર મોટી ભેટ મળવા જઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 42,000 રૂપિયાની મોટી ભેટ માત્ર ને માત્ર ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના, બંને યોજનાનો લાભ લઈ લીધો તો તેવા દરેક ખેડૂતોને ઘરે બેઠા 42,000 રૂપિયા દર વર્ષે આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ખેડૂતો જે છે તેના ખાતામાં 42,000 કઈ રીતે આવશે? તો મિત્રો સૌપ્રથમ તો સરકાર પીએમ કિસાન યોજના ચલાવે છે, જે અંતર્ગત મિત્રો તમને દર વર્ષે 6,000 રૂપિયા આપવામાં આવે છે. 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા એટલે કે 6,000 રૂપિયા આપવામાં આવે છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનાનો પણ લાભ લઈ લે અને ફોર્મ ભરી લે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા આપવામાં આવે છે. દર મહિને 3,000નો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો આમ ટોટલ 36,000 પીએમ માનધન યોજનાના અને 6,000 પીએમ કિસાન યોજનાના, આ બંને યોજનાના મળીને ખેડૂતોને ઘરે બેઠા દર વર્ષે 42,000 રૂપિયાની સહાય મળી શકે છે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમો 60 દિવસમાં આવશે.
મિત્રો, 2018માં શરૂ થયેલી લડત 2024માં આજે રંગ લાવી છે અને ન્યાય મળ્યો છે. મિત્રો, 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સમયે મિત્રો વીમા કંપનીઓએ સાબિત કરી દીધું કે અહીં નુકસાન છે જ નહીં. પરંતુ મિત્રો, 66 જેટલી ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષે આવ્યો છે. અને મિત્રો, તાજેતરમાં જ કોર્ટે તમામ ખેડૂતોના હિતમાં નિર્ણય લીધો છે અને ખેડૂતોને 9%ના વ્યાજે વળતર ચૂકવવા આદેશ કરાયો છે. સાથે જ મિત્રો, તમને જણાવી દઈએ, 8762 જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર આપવામાં આવશે આ કેસની અંદર. સાથે જ મિત્રો, ખેડૂતોને 60 દિવસમાં જ વળતર ચૂકવવામાં આવે તેવું પણ મિત્રો કોર્ટે આદેશ કર્યો છે. તો મિત્રો, ખેડૂતોની લગભગ 6 વર્ષની મહેનત આજે રંગ લાવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં પણ મફત વીજળી. મિત્રો, ભારતના એવા 5 રાજ્યો છે કે જ્યાં મફત વીજળીની સુવિધા પહેલેથી જ આપવામાં આવી છે. તે 5 રાજ્યો છે મિત્રો, તેમાં વાત કરીએ તો દિલ્હીમાં 200 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે દર મહિને. ઝારખંડની અંદર મિત્રો ઝારખંડના લોકોને 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ 5 લાખ પરિવારને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. હિમાચલ પ્રદેશમાં પણ 125 યુનિટ તો પંજાબમાં 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો મિત્રો, હવે ચૂંટણી નજીક આવતા જ ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ તેને લઈને મિત્રો તમે જાણતા હોય તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. કારણ કે મિત્રો, કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે આ 5 રાજ્યોમાં જો મફત વીજળી આપવામાં આવે છે તો ગુજરાત પણ ભારતનો જ હિસ્સો છે અને ભારતનું જ રાજ્ય છે, તો ગુજરાતમાં પણ થોડી ઘણી મફત વીજળી આપવામાં આવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં લખીને જણાવી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દર મહિને 5000 રૂપિયા મળશે.
આપજો.
મિત્રો, જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરાવો છો તો મહત્તમ 5000 રૂપિયા સુધી પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને મિત્રો, આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર મિત્રો જોઈએ તો જો તમે મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે, ત્યારબાદ તમને ઘરે બેઠા પેન્શન 5000 રૂપિયાનું પ્રતિ માસ આપવામાં આવે છે.